BJP સંગઠનની જાહેરાત બાદ નવનિયુક્ત હોદ્દેદારોની કમલમમાં બેઠક. કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી છે. પહેલા નવનિયુક્ત હોદ્દેદારો સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા યોજશે બેઠક. બપોરે 1 વાગ્યા બાદ પ્રદેશ અધ્યક્ષ નવા અને જૂના સંગઠનના હોદ્દેદારો સાથે યોજશે બેઠક. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડીવાયસીએમ એટલે કે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પણ રહેશે ઉપસ્થિત. ત્યારે નવા સંગઠનની જાહેરાત બાદ આજે કમલમ ખાતે બેઠક કરવામાં આવશે, જ્યાં નવનિયુક્ત જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં આ બેઠક કરવામાં આવશે. નવા અને જૂના સંગઠનના જે લોકો છે એમની સાથે બેઠક કરવામાં આવશે. કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા નવનિયુક્ત હોદ્દેદારો સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા બેઠક યોજશે, ત્યારબાદ જૂના હોદ્દેદારો સાથે પણ ચર્ચા કરવામાં આવશે. ગુજરાત BJP સંગઠનની જાહેરાત બાદ નવનિયુક્ત સભ્યો સાથે જગદીશ વિશ્વકર્મા કરશે બેઠક. ત્યારે કમલમ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં નવનિયુક્ત હોદ્દેદારો સાથે પ્રદેશ અધ્યક્ષ એટલે જગદીશ વિશ્વકર્મા બેઠક કરશે. ગુજરાત BJP સંગઠનની જાહેરાત બાદ આજે કમલમ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા નવનિયુક્ત હોદ્દેદારો સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા બેઠક કરશે અને ત્યારબાદ જૂના લોકો સાથે પણ બેઠક કરવામાં આવશે. આ બેઠકમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા માટે જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે, સંવાદદાતા જયેશ. જયેશ, ગઈકાલે સંગઠનની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વધુ માહિતી?
ચોક્કસથી પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત થઈ ને ત્યારબાદ ઘણા વિલંબ બાદ છે તે પ્રદેશ સંગઠન માળખાની જાહેરાત છે તે કરવામાં આવી છે ને ત્યારબાદ હવે તમામ જે નવનિયુક્ત હોદ્દેદારો છે તેમને આજે કમલમ ખાતે આમંત્રિત છે તે કરવામાં આવે છે. ત્યારે તમામ હોદ્દેદારો છે તેઓ અહીં પહોંચી રહ્યા છે. મોરચાઓના અધ્યક્ષ છે તેઓ પણ કમલમ ખાતે પહોંચી રહ્યા છે ને બે બેઠકો છે તે આજના દિવસે મળવાની છે, જેમાં નવા હોદ્દેદારોની નિમણૂકો થયા બાદ પ્રથમ બેઠક કમલમ કાર્યાલય ખાતે આજે મળવાની છે. થોડી જ વારમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તેઓ નવનિયુક્ત હોદ્દેદારો છે તેમની સાથે બેઠક કરવાના છે. ત્યારે મહત્વની વાત છે કે પ્રથમ બેઠક અત્યારે મળવા જઈ રહી છે ને એમાં પરિચય છે તમામ કરવામાં આવશે અને પરિચયની સાથે આગળમાં કઈ પ્રકારે સંગઠનની રૂપરેખા છે અને કામગીરી સંગઠનની કઈ રીતે રહેશે. મહત્વની વાત એ પણ છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તે પણ આવી રહી છે ને ત્યારે પ્રદેશ માળખું કઈ રીતે કામ કરવા જઈ રહ્યું છે તે તમામ બાબતોથી અવગત છે તે કરાવવામાં આવશે. રોડમેપ છે તે અંગે જે નવનિયુક્ત હોદ્દેદારો છે તેમને વિગતો આપવામાં આવશે ને ત્યારબાદ એક બેઠક 1:30 વાગે છે તે પ્રસ્તાવિત છે કે જેમાં સંગઠનના જૂના અને નવા હોદ્દેદારો છે તેઓની બેઠક મળવાની છે ને બેઠક પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને મળવાની છે ને તે બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તે પણ ઉપસ્થિત રહેશે. એટલે નવા સંગઠનની જાહેરાત થઈ ચૂકી છે. પ્રદેશ પ્રમુખ બાદ હવે તમામ જે મંત્રીઓ છે, મહામંત્રીઓ છે અને કોષાધ્યક્ષ સહિત ઉપપ્રમુખ છે તે તમામના નામોની જાહેરાત થઈ ચૂકી છે. મોરચાઓના અધ્યક્ષો છે તેમના નામની પણ જાહેરાત થઈ ચૂકી છે ને હવે આગળની દિશામાં છે તે કામગીરી શરૂ કરવામાં આવશે. એસઆઈઆરની કામગીરી અત્યારે ચાલી રહી છે, તેની સાથે સાથે જે પણ કેન્દ્ર લેવલથી પ્રદેશના કાર્યક્રમો આપવામાં આવશે તે કાર્યક્રમોને લઈને પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને સાથે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને પણ કઈ રીતે સંગઠન કામ કરશે તે તમામ બાબતો અંગે માહિતગાર છે તે નવનિયુક્ત હોદ્દેદારોને પણ કરવામાં આવશે. એટલે આજના દિવસે તમામ જે નવનિયુક્ત હોદ્દેદારો છે તે અત્યારે કમલમ પહોંચી રહ્યા છે ને બે બેઠકો પ્રસ્તાવિત છે. ત્યારે થોડી જ વારમાં પ્રથમ બેઠક નવા જે નિમાયેલા હોદ્દેદારો છે તેમની સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તે કરવા જઈ રહ્યા છે. જી.
જયેશ, આપનો આભાર.